નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં મિત્રો તુલસી માતાને પાણી ચડાવતી વખતે બોલો આ ત્રણ શબ્દો તો મિત્રો આ ખૂબ જ અગત્યનો વીડિયો છે આપણા દરેકના ઘરમાં તુલસી માતા હોય જ છે અને આપણે તેને પાણી પણ ચડાવતા હોઈએ છીએ તો એ પાણી ચડાવતી વખતે કયો મંત્ર બોલવો જેનાથી સુખ સમૃદ્ધિ અને શાંતિ કર્મ આવે અને મિત્રો આપણા હજારો ગુના હોય તો પણ તે નષ્ટ પામે છે તો આ ખૂબ જ જ્ઞાનવર્ધક અને અગત્યનો વિડીયો છે મિત્રો તો આ વિડીયોને પૂરો ધ્યાનથી સાંભળજો અને મિત્રો જો વિડીયો સારો લાગે તો વિડીયોને પ્યારી લાઈક કરજો તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા જરૂર લખી દેજો સાથે મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરજો તો મિત્રો તુલસીને જળ અર્પણ કરતી વખતે બોલો આ ત્રણ શબ્દ તમારી બધી જ મનોકામના પૂરી થઈ જશે અને મિત્રો આપણે આગળના વિડીયોમાં જાણ્યું હતું કે તુલસીજીને પાણી ચડાવવાનું મહત્વ શું છે એ કથા આપણે સાંભળી લીધી છે અને હવે મિત્રો આ વિડીયોમાં આપણે સાંભળીશું કે તુલસીજીને જળ ચડાવતી વખતે શું બોલવું જોઈએ અને એ મંત્રનું મહત્વ શું છે એ મહત્વ પણ આપણે જાણીશું મિત્રો મિત્રો એક સમયની વાત છે દેવી સત્ય પામાએ ભગવાન શ્રી કૃષ્ણને તુલસીને જળ ચડાવવાનું મહત્વ પૂછ્યું હતું ત્યારે મિત્રો મહત્વ હે પ્રભુ તમે મને તુલસીજીને જળ ચડાવવાનું મહત્વ તો કહી દીધું પણ મારા મનમાં હવે એ જાણવાની ઈચ્છા છે કે તુલસીને જળ કેવી રીતે અર્પણ કરવું જળ અર્પણ કરતી વખતે શું બોલવું જોઈએ તુલસીજીને જળ અર્પણ કરવાની સર્વોત્તમ વિધિ કઈ છે તથા તુલસીજીને જળ આપવાનો મંત્ર કયો છે મને આ બધા પ્રશ્નોના ઉત્તર આપો ત્યારે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હે સત્ય પામા જે પ્રકારે મેં તને તમને તુલસીને જળ ચડાવવાનું મહત્વ જણાવ્યું એ પ્રકારે તુલસીજીને જળ આપતી વખતે બોલવા વાળો મંત્ર હું મહત્વ પણ મંત્રનું મહત્વ પણ બહુ છે આ મંત્ર માત્ર ત્રણ શબ્દોનો છે પણ તે ખૂબ જ પ્રભાવશાળી છે જે પણ મનુષ્ય નિત્ય તુલસીજીને જળ આપતી વખતે તેના મે મુખેથી આ ત્રણ શબ્દો બોલે છે તો સાક્ષાત લક્ષ્મીજી તેના કર્મ પ્રવેશ કરે છે તેની સાથે મિત્રો દરિદ્રતા સમાપ્ત થઈ જાય છે તથા ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે મંત્ર બતાવતા પહેલા તુલસીજીના આ મંત્રનું મહત્વ તમને હું સંભળાવી જોઉં તેને તમે ત્યાંથી મિત્રો સાંભળજો મિત્રો માત્ર આ મંત્રનો મહાત્મ્ય સાંભળવાથી મનુષ્યના બધા જ પાપ નષ્ટ પામે છે અને સો વર્ષ સુધી તુલસીને જળ અર્પણ કરવાનું પુણ્ય તેને મળે છે માટે દેવી તમે આ કથા ત્યાંથી સાંભળજો સત્ય પામા કહે છે કે હે પ્રભુ હું આ કથા પૂરા ત્યાંથી મન ધ્યાનથી મનથી સાંભળીશ મને તુલસીના મંત્રનું મહત્ત્વ સંભળાવું ત્યારબાદ શ્રીકૃષ્ણ ભગવાન તેને મહાત્માય કહેવાનું શરૂ કરે છે તો મિત્રો તમને વિનંતી છે કે આ કથાને ત્યાંથી અને અંત સુધી સાંભળજો તો મિત્રો તેનું ફળ તમને ચોક્કસ મળશે તો મિત્રો શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યભામ દક્ષિણમાં એક અત્યંત સુંદર નગરી હતી એ નગરમાં નામનો એક ખોટી બુદ્ધિનો અને પાપી બુદ્ધિનો બ્રાહ્મણ રહેતો હતો પાપીઓમાં તો એ શિરોમણી હતો તેનો જન્મ એક એવા બ્રાહ્મણ પરિવારમાં થયો હતો जे पाप कर्म करने वाला अने शास्त्र ज्ञान में शून्य था तो जन्म थी तो ब्राह्मण हतो परंतु ते अत्यंत दुराचारी हतो ते न तो क्यारे पूजा पाठ करतो अने न क्यारे ध्यान के जप तप करतो ते क्यारे कोई अति तिथि ने सकारा, सकारात सकारात पण आपतो તેના દરવાજે કોઈ અતિથિ કોઈ ભિખારી આવે તો દાન તો ન આપે પરંતુ નિર્ધનતાપૂર્વક તેને ત્યાંથી પગાડી દેતો સ્ત્રીમાં વધારે માહિતી હોવાના કારણે તે બધી સ્ત્રીઓમાં વધારે રુચિ રાખતો હતો પારકી સ્ત્રીઓમાં રંગાયેલો રહેતો હતો તેને મદિરા પાન કરવાની પણ આદત હતી સાથે તે માંસ મટન પણ ખાતો તે દિવસમાં ખેતરોમાં કામ કરીને પાંદડાઓ ઘરનું ગુજરાન ચલાવતો હતો અને રાત્રે કરતો હતો આ પ્રકારે એ બ્રહ્મણે અનેક વર્ષો સુધી જીવન વિતાવ્યું પછી એક દિવસ સુર સુષ્મા પાંદડા ભેગા કરવા માટે એક ઋષિની વાટિકામાં પહોંચી ગયો ત્યાં તે ઝાડના પાન તોડી રહ્યો હતો તે સમયે એક કાળો સાપ ત્યાં આવ્યો અને એ બ્રાહ્મણને કરડી ગયો અને એ જ સમયે એ બ્રાહ્મણનું મૃત થયું તેને લેવા માટે આવ્યા અને યમલોક જવા લાગ્યા મિત્રો રસ્તામાં તે યમદૂતો સામે બહુ વિલાપ કરવા લાગ્યો હે યમના દૂતો તમે મને ક્યાં લઈ જાવ છો મને છોડી દો મારા પ્રાણ પાસા આપો પરંતુ મિત્રો યમદૂતોએ એને કહેવા લાગ્યા અરે દુષ્ટ બ્રાહ્મણ તારા કષ્ટ કર્મોના કારણે તને સાપ કરડી કરડી ગયો છે અને તારું મૃત્યુ થયું છે મિત્રો યમ રાજા તેને જરૂર કોળ નરકમાં નાખશે યમના દૂતો બ્રાહ્મણને લઈને યમલોક પહોંચી ગયા અને યમરાજા સામે ઉભા રહી જાય છે મિત્રો ચિત્રગુપ્તે જન્મથી લઈને મૃત્યુ સુધી બહુ પાપ કર્યા છે અને ક્યારેય કોઈ પુણ્યનું કામ નથી કર્યું યમ રાજાએ કહ્યું કે હે દૂતો આ બ્રાહ્મણને કોલ નરકમાં લઈ જાવ તેણે કોળ પાપ કર્યા છે તેને નરકમાં નાખી દો પછી દૂતો તેને નરકમાં લઈને નાખી દે છે અને અનેક વર્ષો સુધી તે નરકમાં યાતના ભોગવે છે સજા ભોગવ્યા પછી તેને બીજા જન્મમાં બળદનો અવતાર મળે છે બળદનો જન્મ પામીને એ બોજ ઉઠાવવાનું ભાર ઉચકવાનું કામ કરવા લાગ્યો મિત્રો તેનો માલિક તેની પાસે દિવસ રાત કામ કરાવતો પછી જ્યારે એની શક્તિ ઓછી થઈ ગઈ તો તેને એક આદમીને વેચી દીધો મિત્રો એ આદમી તેને પોતાના બોજ ઉપાડવા માટે એ બળદનો ઉપયોગ કરતો હતો તે બળદની પીઠ ઉપર બેસીને ચારે બાજુ ગામો ગામ ફર્યા કરતો આ પ્રકારે એ બળદે આઠ વર્ષ સુધી એ લંગડા આદમીનો બોજ ઉઠાવ્યો પછી મિત્રો એક દિવસ એ લંગડો આદમી એની પીઠ ઉપર બેસીને એક પર્વત પર જવા લાગ્યો એ પર્વત પર બહુ સમય સુધી ચડવાના કારણે એ બળદ બહુ જ થાકી ગયો એની શક્તિ પૂરી થઈ ગઈ અને પછી તે બે પાન થઈને જમીન પર પડી ગયો અને મિત્રો તેના છેલ્લા શ્વાસ લેવા લાગ્યો આજુબાજુના ઉભેલા લોકો તેને બળદ પર દયા આવી અને એના મોઢામાં પાણી રેડવા લાગ્યા તે લોકોમાં એક પુણ્ય આત્મા પણ હતી એ બળદના કલ્યાણ માટે તેનું પુણ્ય એ બળદને આપી દીધું તેને જોઈને બીજા લોકો ઊભા હતા તેમણે પણ તેમના પુણ્ય યાદ કરી એ બળદને આપ્યા જેનાથી એ બળદની મુક્તિ થઈ શકે તે ભીડમાં એક વેશ્યા પણ ઊભી હતી એણે જોયું કે બધા જ લોકો પોતપોતાના પુણ્ય એ બળદને આપે છે એ વેશ્યાએ પણ તેના પુણ્ય એ બળદને આપી દીધા ત્યારબાદ એ બળદનું મૃત્યુ થયું અને પછી એ સ્થાન પર યમના દૂતો આવે છે અને એ બળદના શરીરમાંથી બ્રહ્મણના પ્રાણ કાઢીને યમલોકમાં લઈ જાય છે મિત્રો યમલોક જઈને તેને સામે ઊભો રાખવામાં આવે છે અને પછી ચિત્રગુપ્ત તેના લેખા જોખા જુએ છે તો આચાર્યમાં પડી જાય છે કે તે વૈશ્ય દ્વારા એ બળદને આપેલું પુણ્ય બહુ મોટું હતું તે પુણ્યના પ્રભાવથી તેના બધા જ જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે પછી મિત્રો યમરાજા એ બ્રાહ્મણના બધા જ પાપ માફ કરે છે અને કહે છે કે હે બ્રાહ્મણ એ વૈશાએ તેનું પુણ્ય આપીને તારા પર બહુ મોટો ઉપકાર કર્યો છે માત્ર તેના પુણ્યના કારણે તારા બધા જ જન્મોના પાપ નષ્ટ થયા છે

તેના પાછળના જન્મમાં જ્યારે એ બળદ હતો ત્યારે એક વેશ્યાએ તેને તેના પુણ્ય આપ્યા હતા માટે તેના મનમાં એ વેશ્યા વિશે જાણવાની ઈચ્છા થઈ અને મિત્રો એ મહાપુણ્ય વિશે જાણવા માટે વેશ્યાના કર્મ વેશ્યાના કરનું સરનામું શોધી અને તેના નગરમાં આવી જાય છે મિત્રો તે વેશ્યા હવે વૃદ્ધ થઈ ચૂકી હતી તેને એ વેશ્યા મળી જાય છે તો તે તેની સામે જોઈને તેને વારંવાર પ્રણામ કરે છે વંદન કરે છે અને વેશ્યાને ધન્યવાદ કરે છે મિત્રો એ વેશ્યા કહેવા લાગી કે હે બ્રહ્મણ દેવ તમે કોણ છો તમે કયા કારણથી મારા જેવી વેશ્યાને ધન્યવાદ આપો છો મેં તમારું એવું કયું કાર્ય કર્યું છે કે તમે મને ધન્યવાદ કરો છો મિત્રો તે બ્રહ્મણ બોલ્યો કે હું એ જ બળદ છું જેને તમે તમારા પુણ્ય આપ્યા હતા મારા પાપ કર્મના કારણે મને ગયા જન્મમાં બળદનો અવતાર મળ્યો હતો એ પર્વત પર હું જ્યારે જઈ રહ્યો હતો હું મારી હું મરી રહ્યો હતો ત્યારે તમે મને તમારું પુણ્ય આપ્યું હતું અને તમારા પુણ્યના પ્રભાવથી મને ફરી મનુષ્યનો જન્મ મળ્યો તમારા લીધેલા એ પુણ્યના કારણે મારા ગયા જન્મના બધા જ પાપો બળી ગયા તમારા પુણ્યના કારણે મને મારા પૂર્વ જન્મની બધી જ બાબતો યાદ છે પરંતુ એ માતા હું આજે અહીં એ જાણવા માટે આવ્યો છું કે તમે મને એવું એ સમયે કયું પુણ્ય પ્રદાન કર્યું જે જે કર્યું જેના કારણે મારા બધા જ જન્મના પાપ નષ્ટ પામ્યા હું એ પુણ્ય વિશે જાણવા માટે માગું છું ત્યારે મિત્રો એ વૈશ્ય કહે છે કે હે બ્રહ્મણ દેવ મેં તો મારા જીવનમાં ક્યારે કોઈ એવા પુણ્યના કામ નથી કર્યા પરંતુ મારા કર્મ એક પોપટ છે જે પિંજરામાં રહીને હંમેશા કાંઈક ને કાંઈક બોલ્યા કરે છે જેને સાંભળીને મારું અંત કરણ પવિત્ર થઈ ગયું પોપટ દ્વારા બોલેલા મંત્રનું પુણ્ય મેં તમને દાન આપ્યું હતું પછી એ વેસ્યા અને એ બ્રાહ્મણ એ પોપટ પાસે ગયા અને તે તેમને પૂછવા લાગ્યા કે હે પોપટ તું એવો કયો મંત્ર બોલી રહ્યો છે જેનાથી અમારા જીવનનો ઉદ્ધાર થઈ ગયો આ મંત્ર તમે કોણે તને કોણે શીખવાડ્યો અને આ મંત્રનો અર્થ શું છે એ પોપટે તેના પૂર્વ જન્મનો વૃત્તાંત કહી સંભળાવ્યો મિત્રો એ પોપટ કહે છે કે હે દેવ પાછળના જન્મમાં હું એક બ્રાહ્મણ હતો મારા જ્ઞાનના અહંકારના લીધે હું આંધળો થઈ ગયો હતો મેં ક્યારેય ગુરુજનોનો આદર સકાર ન કર્યો સદાય તેમનું અપમાન કર્યું હતું મને મારા જ્ઞાનનો એટલો બધો કમંડ થઈ ગયો હતો કે જે કારણથી મારો ક્રોધ અતિશય વધવા લાગ્યો અને હું બધા સાથે ઝઘડા કરવા લાગ્યો અન્ય મનુષ્યને તુષ સમજવા લાગ્યો વિજ્ઞાન બ્રાહ્મણોનું ભરી સભામાં અપમાન કરવા લાગ્યો અને પછી મારું મૃત્યુ થઈ ગયું અને મને યમલોકમાં લઈ જવામાં આવ્યો ગુરુજનોનું અપમાન કરવાના કારણે મને પોપટના નાખવામાં આવ્યો મારા પાપ કર્મના કારણે મારી નાની ઉંમરમાં જ મને મારા માતા પિતાથી મને વિયોગ મળ્યો હું મારા માતા પિતાથી છૂટો પડી ગયો અને પછી હું ઝાડની ડાળી પર બેસીને રડી રહ્યો હતો તો એ સ્થાન પરથી અમુક ઋષિ મુનિઓ ત્યાં તેમણે મને એક સુંદર પિંજરામાં રાખ્યો અને મારી સારી સાર મારી સંભાળ રાખી મારી દેખરેખ કરી એ મને નિત્ય ભોજન આપતા અને મને શિક્ષા પણ આપતા મને બધું જ શીખવાડતા એ સ્થાન પર ઋષિમુનિ તેમની પત્ની અને તેમના બાળકો બધા જ નિત્ય તુલસીના છોડને જળ અર્પણ કરતા હતા અને એમની સામે એક મંત્રનો જાપ કરતા હતા તેમના મુખેથી વારંવાર એ મંત્રને સાંભળીને મને એનું રટણ થઈ ગયું મેં એ મંત્રો ગોખી લીધો ત્યારથી જ હું એ મંત્રને જાણી ગયો છું અને એ જ મંત્ર હું દિવસ રાત બોલું છું એ મંત્રના પ્રભાવથી મારું ક્યારેય મૃત્યુ થયું નથી અને હું આટલા વર્ષ સુધી જીવતો રહ્યો છું એકવાર બન્યું એવું કે એકવાર એક ચોર એ આશ્રમમાં આવી ગયો અને મને પિંજરા સહિત ચોરી લીધો અને પછી મને એ ચોરે આ વેશ્યાને વેચી દીધું આ વેશ્યાએ મને ખરીદી લીધો આ વેશ્યાના ઘરે આવ્યા બાદ પણ હું એ મંત્રને બોલ્યા કરતો હતો અને એ સાંભળીને આ વેશ્યાનું જીવન પણ પવિત્ર થઈ ગયું મિત્રો આ વેશ્યાપણો છોડીને ભગવાનના વિશ ભગવાન વિષ્ણુની ભક્તિ કરવા લાગી મારા મારા પૂર્વ જન્મના બધા જ પાપ નષ્ટ થઈ ગયા અને એ મંત્રના પ્રભાવથી વૈશ્યનું અંતકરણ પવિત્ર થઈ ગયું છે એ બ્રહ્મણ દેવતા એ જ મંત્રના પુણ્યથી તમારા પણ બધા જ જન્મના પાપ નષ્ટ થઈ ગયા છે મિત્રો આ પ્રકારે એ પોપપટે બ્રહ્મણને અને વૈશ્યને બધી જ વાત કહી અને એ સાંભળીને એ બ્રહ્મણ અને વૈશ્યા બહુ જ પ્રસન્ન થયા અને બંને પછી તે નિત્ય તુલસીને જળ અર્પણ કરતી વખતે એ મંત્રનો જાપ કરવા લાગ્યા પછી પોપટ વૈશ્ય અને બ્રહ્મણ અંતકરણમાં એમનું દિવ્ય વિમાન આવ્યું અને એ વિમાનમાં બેસીને વિષ્ણુ લોકમાં ચાલ્યા ગયા મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ સત્ય પામાને કહે છે કે હે દેવી સત્ય પામા તમે જોયું ને કે માત્ર તુલસીજીના એ મંત્રના પ્રભાવથી એ પોપટ એ બ્રાહ્મણ અને એ વૈશ્યના બધા જ પાપ નષ્ટ થઈ ગયા માટે બધા જ રોજ તુલસીને જળ અર્પણ કરતી વખતે આ એક મંત્રનો ઉપચારણ જરૂર કરવો જોઈએ હવે દેવી આ મંત્ર આ પ્રકારે છે તમે ત્યાંથી સાંભળજો તો મિત્રો તમે પણ ધ્યાનથી સાંભળજો ઓમ વૃંદને સ્વાહ કરતી વખતે તુલસી સામે ઉભા રહીને આ મંત્રનો ઉચ્ચારણ કરે છે તે ભાગ્યશાળી બને છે જે પુરુષ તુલસી સામે આ મંત્રનો ઉચ્ચારણ કરશે તેને અક્ષય ધનની પ્રાપ્તિ થશે જે ઘરની સામે નિત્ય તુલસીની પૂજા કરવામાં આવે છે તે ઘરમાં સાક્ષાત લક્ષ્મીનો વાસ થાય છે આ મંત્ર સમસ્ત ફળોને પ્રદાન કરનારો છે માટે મિત્રો જે પણ તુલસી સામે આ મંત્રનો ઉચ્ચારણ કરશે તેને બધી સંપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત થશે અને મિત્રો સ્ત્રીઓએ હંમેશા સ્નાન કરી વાળ બાંધીને જ સાથો પૂરીને નિત્ય તુલસીને જળ ચડાવવું જોઈએ અને આ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ મિત્રો રોજ તુલસીની પરિક્રમા કરવી જોઈએ આમ કરવાથી બધા જ દોષ સમાપ્ત થાય છે નિત્ય સાધના સમયે પણ સંધ્યા ટાણે તુલસીજીને સામે દીવો કરવો જોઈએ અને તુલસી પાસે બેસીને ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ મિત્રો તુલસી પાસે દીવો કરવાથી મનુષ્યને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે હજારો અમૃતના ગળાથી નાવડાવવાથી શ્રી હરિવિષ્ણુને એટલી તૃપ્તિ નથી મળતી જેટલી તે મનુષ્ય દ્વારા તુલસીનું એક પાન ચડાવવામાં પ્રાપ્ત થાય છે મિત્રો દસ હજાર ગાય ગાયાના દાન કરવાથી મનુષ્યને મનુષ્ય જે ફળ પ્રાપ્ત કરે છે એ જ ફળ માત્ર તુલસીના તુલસી પત્રના દાનથી મેળવી લે છે મિત્રો જે મનુષ્ય તેના મૃત્યુના સમયે એના મુખમાં તુલસી પત્રનું જળ લે છે તે સંપૂર્ણ પાપમાંથી મુક્તિ મુક્ત થઈને શ્રી કૃષ્ણના કામોમાં જાય છે મિત્રો શ્રી કૃષ્ણ કહે છે કે પૂર્ણિમા અમાવાસા દાદ અને સૂર્ય સંક્રાંતિના દિવસે મહા મહાધનકાળ રાત્રિ અને શૌચના સમયે તેલ લગાવીને સ્નાન કર્યા વગર અથવા વગર રાત્રિના કપડા પહેરીને તુલસીના પત્ર તોડે છે તેને મહાપાપી હોય છે વ્રત દાન તથા દિવ્ય પૂજા માટે તોડેલા તુલસી પત્ર વાસી હોવા છતાં પણ ત્રણ રાત્રિ સુધી પવિત્ર રહે છે તુલસીનો એક ભાગ એક પત્ર તોડ્યા વગર તુલસીના પાન સાથે આગળનો અગ્ર ભાગ તોડવો જોઈએ તુલસીજીની મંજરી બધા જ ફૂલો કરતાં વિશેષ ગણવામાં આવે છે મિત્રો મંજરી તોડતા સમયે પૂજ્ય ભાવથી તોડને હલાવ્યા વિના તુલસીના આગળના ભાગને તોડવો જોઈએ આનાથી પૂજાનું ફળ લાખ ગણો વધી જાય છે તુલસીના પાનને ક્યારેય નખથી ન તોડવા જોઈએ આનાથી પાપ લાગે છે રાત્રે તુલસીના છોડને ક્યારે સ્પર્શ ન કરવો જોઈએ અથવા તેના પત્તા ન તોડવા જોઈએ આમ કરવું અશુભ મનાય છે મિત્રો મિત્રો રાત્રે તુલસીનો છોડની નિંદ્રા અવસ્થામાં હોય છે આવા અવસ્થામાં પાન તોડવાથી પાપ લાગે છે ગુરુવારના દિવસે તુલસીના છોડમાં કાચું દૂધ રેડવું જોઈએ દૂધ ચડાવતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવો જોઈએ તુલસીના છોડ પાસે શાલિગ્રામ રાખો અને તેના પર તુલસી પત્ર ચડાવવું પૂજામાં શાલિગ્રામને દૂધથી પળાલેલા ફળાલે તિલક એટલે કે ચંદ ચાંદલો જરૂર કરવો શાલિગ્રામ ઉપર તુલસી પત્ર મૂકીને ચંદન લગાવવું જો કોઈ સ્ત્રી માર્ષિક ધર્મમાં છે તો તુલસીની પૂજા ન કરવી માર્ષિક ધર્મ દરમિયાન તુલસીજીને સ્પર્શ કરવાથી પાપ લાગે છે તેનાથી સ્ત્રીનું દુર્ભાગ્ય વધે છે તો મિત્રો આ પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્ય પામાને તુલસીજીને જળ આપવાના મંત્રનો મહાત્મ્ય બતાવ્યું છે અને તે મંત્ર બતાવ્યો છે તો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો તો બસ મિત્રો આજે આટલું ફરી મળી એક નવા વિડીયો સાથે ત્યાં સુધી પતાય મિત્રોને હર હર મહાદેવ